રાજકુમારીજી, ગામ બહુ જ બદલી ગયું છે. અભિમન્યુ ભદ્રકાલી મંદિરમાં છેલ્લા સમય સુધી બેઠો રહ્યો. બૂઢો અને કમજોર થઈને પછી એણે ત્યાં જ પ્રાણ ત્યાગી દીધા. અત્યાર સુધી એ ઉસ્તાદ પાસે પહોંચી ગયો હશે ને રાજકુમારીજી?
અબ્દુલ્લા, તમે ગાડી લઈ આવો. મને ભદ્રકાલી મંદિરે જવું છે દર્શન માટે.
જ્યારે ભગવાનમાં શ્રદ્ધા વધે છે તો એ ભક્તની વધુ નજીક આવી જાય છે. એમનો હૃદયથી આહ્વાન કરો અને પોતાના અંતઃકરણમાં એમને સ્થાન આપો. પંચમહાભૂતોને સાક્ષી માનીએ તો એ આપણી મદદ કરે છે. હું તો બસ હૃદયથી એમની યાચના કરનારો યાચક છું.
હે? કોણ છો તમે?
આપ કોણ છો?
શિવબાહુ.
શિવબાહુ?
તમે કોણ છો?
હું માલિની.
અહીંયા બસ હું જ જીવતો બચ્યો છું. જે લોકો મારી ગયા છે એ અહીંયા આ જગ્યાએ આવીને રડે છે. આ રાજમહેલની ચાવીઓ છે, ચાવીઓ. આ ચાવીઓ રાજકુમારી હેમાવતી માટે છે. રાજકુમારી હેમાવતી માટે ચાવીઓ, ચાવીઓ. રાતના બધા લોકો અહીંયા આવે છે. એ તાંત્રિક ભૈરવ, મહારાજ નીલકંઠ રાજ, એ હાથી અભિમન્યુ પણ આવે છે, જેણે મંદિરની સામે બેઠા બેઠા દમ તોડી દીધો હતો.
રુદ્ર પણ આવે છે શું?
નહીં,
એવું કેમ?
રુદ્રને તો મા ભદ્રકાળી સાથે લઈ ગઈ. એને પોતાના હૃદય સરખો ચાપીને એને સ્વર્ગમાં લઈ ગઈ. <laughs> સ્વર્ગ. તમે રાજકુમારી હેમાવતીને ક્યાં જોયા છે? હા?
હેમાવતી રુદ્રની સાથે જ મરી ગઈ.
મોતે મને હંમેશને માટે ભૂલાવી દીધો. હવે એ પણ મને અપનાવવા નથી માંગતી. ધનની રક્ષા કરવા વાળો પિશાચ બની ગયો છું, પિશાચ. ધનની રક્ષા કરવા વાળો પિશાચ, ધનની રક્ષા કરવા વાળો પિશાચ, ધનની રક્ષા કરવા વાળો પિશાચ. મહાભદ્રકાળી.